નમસ્કાર ખેડૂત મિત્રો, આ મહિને બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો મળશે તમને. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતામાં દર વર્ષે છ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. એમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં કેટલા હપ્તા અત્યાર સુધી જમા થયા છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો નવો હપ્તો એટલે કે અઢારમો હપ્તો હવે પછી ક્યારે જમા થશે? બે હજાર ચોવીસનો છેલ્લો હપ્તો છે, તો તમારા બેંક એકાઉન્ટમાં જમા થશે કે નહીં એ અંગેના સમાચાર આજે આપણે જોશું. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે હવે તમને જણાવી દઉં કે આ મહિને બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો છે એ જમા થવા જઈ રહ્યો છે. દર વર્ષે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે, તમને ખ્યાલ જ છે. પરંતુ આ અંગે પણ એક સમાચાર ફરી રહ્યા હતા કે સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. પરંતુ મિત્રો, એ તદ્દન ખોટી વાત છે. નાના અને સીમાંત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થશે છ હજાર રૂપિયા જે દર વર્ષે તમને આપવામાં આવે છે, એનો અઢારમો હપ્તો હવે તમને મળશે. દેશના નવ કરોડથી પણ વધારે ખેડૂતોને મળશે. હવે તમે ઓનલાઈન મોબાઈલમાં પણ ચેક કરી શકો છો. મિત્રો, તમને ખાસ કરીને જણાવવામાં આવે કે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો ક્યારે આવશે, તો આ મહિને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો આવી શકે છે. હવે એ શા માટે કહેવામાં આવી રહ્યું છે? હજુ સુધી સરકાર દ્વારા ઓફિશિયલી માહિતી શેર નથી કરવામાં આવી, એટલે કે ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી. પરંતુ એક અનુમાન અનુસાર તમે જોઈ શકો છો કે જૂન મહિનામાં છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો બેંક એકાઉન્ટમાં જમા થયો હતો. ત્યારબાદના ચાર મહિના પછી એટલે કે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો જમા થવા જઈ રહ્યો છે. સરકાર દ્વારા હજુ સુધી ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે પણ સરકાર દ્વારા ઓફિશિયલી જાહેરાત થશે એટલે આ યુટ્યુબ ચેનલ ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ થકી સૌપ્રથમ તમને મળી જશે એ અંગેના સમાચાર. તેના માટે ચેનલ સાથે જોડાઈ જજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો, તારીખ કઈ છે એ તમને ખ્યાલ હશે કે કેવાયસી સ્ટેટસ છે એ ચેક કરવાની ખાસ અહીંયા છે એ તમને વિનંતી કરવામાં આવે છે. જો તમારું કેવાયસી અપડેટ નહીં હોય તો તમને અઢારમો હપ્તો નહીં મળે. લાભાર્થી સ્ટેટસ કેવી રીતના ચેક કરવું એ આજના વિડીયોમાં આપણે જોશું. લાભાર્થી યાદીમાં તમારું નામ છે કે નહીં એ પણ જોશું અને અરજીની સ્થિતિ કેવી છે એ પણ આજે આપણે જોશું. તો આ તમામ તમામ જે માહિતી છે એ આજે આપણે જોવાની છે, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટમાં સીધે સીધો જમા થઈ જાય. તો મિત્રો, હવે લાભાર્થી સ્ટેટસ કેવી રીતના ચેક કરવું એ અંગેની સમાચાર વાત કરીએ, માહિતી મેળવીએ તો સર્વપ્રથમ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અધિકૃત વેબસાઇટ એટલે કે જે ઓફિશિયલી વેબસાઇટ છે જે pm kisan dot government dot in, આ વેબસાઇટ ઉપર તમારે સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન એક પોર્ટલ ખુલશે અને આ પોર્ટલમાં તમે હોમ પેજ ઉપર હાજર હોવ ત્યારે તમને નો your status વિકલ્પ છે એના સ્વરૂપમાં એક પેજ ઓપન થશે, નો your status. એના ઉપર ક્લિક કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર, મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ છે એ દાખલ કરશો એટલે તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી દાખલ થશે, એટલે કે ઓટીપી પડશે, એ ઓટીપી તમારે ત્યાં છે એ એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, પીએમ કિસાન યોજના ક્યારે આવશે અઢારમો હપ્તો એ? તો મિત્રો, દેશના ખેડૂતોને આર્થિક મજબૂતી આપવા માટે રાજ્ય અને કેન્દ્ર બંને સરકાર ઘણી લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. જેમાં મોદી સરકાર પણ ખેડૂતોને સત્તરમાં હપ્તા પૈસા આપી દીધા છે, એટલે કે સત્તર દુને ચોત્રીસ હજાર કુલ મળી અને ચોત્રીસ હજાર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં અત્યાર સુધીમાં જમા થઈ ગયા છે. હવે અઢારમો હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતોના માટે એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમાં અઢારમા હપ્તાની જે જાહેરાત છે એ હજુ કરવામાં નથી આવી, પરંતુ તમને એ જણાવી દઈએ કે અઢારમો હપ્તો સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર એટલે કે નવમા અથવા દસમા મહિનામાં બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. હવે ખાસ કરીને બે ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ હોવાના કારણે તે દિવસે પણ બે હજારનો હપ્તો જમા થઈ શકે છે, એ પહેલાં પણ બે હજારનો હપ્તો જમા થઈ શકે છે. તો એના સમાચાર સરકાર દ્વારા જ્યારે પણ જાહેર કરવામાં આવશે તો આ યુટ્યુબ ચેનલ થકી તમને મળી જશે. હવે મિત્રો, પીએમ કિસાન યોજના છે એ ક્યારે આવશે બે હજારનો અઢારમો હપ્તો, એમાં સૌથી વધારે મહત્ત્વના સમાચાર મેળવીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ભારતના ખેડૂતોને દર મહિનાના ત્રણ હપ્તામાં કુલ દર વર્ષે છે એ દરમિયાન ત્રણ હપ્તા કુલ આપવામાં આવે છે, બે બે હજાર રૂપિયાના જે આર્થિક સહાય આપવામાં આવે છે. આ બે હજાર રૂપિયાનો હપ્તો છે ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં જમા થાય છે, જેથી કરીને વચોટિયા અથવા તો કહી શકાય કે જે ભ્રષ્ટાચારી છે એ બે હજાર રૂપિયાના હપ્તામાં થતી નથી. ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી તમારા બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયા જમા થાય છે, જે સરકાર દ્વારા જ આપવામાં આવે છે. આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આપવામાં આવતી સહાય છે, જેમાં આપણને પીએમ કિસાન સ્ટેટસ તપાસવાની પદ્ધતિ, આગામી હપ્તો, નવા ખેડૂતોનું રજિસ્ટ્રેશન, લાભાર્થીની યાદી, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો મહત્વપૂર્ણ પાસાઓ અંગે માહિતી છે એ મેળવતા હોય છે. જેમાં ખાસ કરીને ખેડૂતોનું નવું રજિસ્ટ્રેશન તો અત્યારે ચાલુ જ છે, પરંતુ હવે આ યોજનામાં અપડેટ આપવામાં આવ્યું છે. સરકાર દ્વારા એક અપડેટ જાહેર કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો નાના છે, સીમાંત છે, એમને જ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. જે ખેડૂત મિત્રો જીએસટી રિટર્ન ભરે છે અથવા તો સરકારી એમના કુટુંબમાં સરકારી કોઈને નોકરી હોય અથવા તો વાર્ષિક આવક છે એ મર્યાદિત કરતાં વધારે હોય તો એમને હવે બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળતો. સરકાર દ્વારા આવા પીએમ કિસાન યોજનામાંથી નામ છે એ રદ કરી દેવામાં આવ્યા છે. હવે લાભાર્થીમાં યાદી તરીકે તમારું નામ છે કે નહીં એ ચેક કરવા માટે પણ એક મેથડ છે, એટલે કે કહી શકાય એક પ્રોસેસ છે, એ તમે ઓનલાઈન કરી શકો છો, ઘર બેઠા પણ કરી શકો છો, તમારા મોબાઈલમાં પણ કરી શકો છો. ગામ પ્રમાણે પીએમ કિસાન લાભાર્થી યાદી ચકાસવા માટે નીચે આપેલ પ્રતિક્રિયાને અનુસરવી. હવે મિત્રો, સર્વપ્રથમ પીએમ કિસાન પોર્ટલ ઉપર તમારે જવાનું છે. હોમ પેજ ઉપર બેનિફિશરી લિસ્ટ વિકલ્પ પસંદ કરવાનું છે, જેમાં ફાર્મર કોર્નર વિભાગમાં ક્લિક કરવાનું રહેશે અને હવે નવું એક પેજ ખુલશે, જ્યાં તમે રાજ્ય, જિલ્લો, તાલુકો, બ્લોક અને ગામ જેવી કેટલીક મૂળભૂત વિગતો પસંદ કરી શકો છો. બધી માહિતી દાખલ કર્યા બાદ મિત્રો, ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તે ગામની લાભાર્થીની યાદી તમારી સામે પીડીએફ સ્વરૂપે આવશે.
જે પીડીએફ આવે છે એમાં તમે જોઈ શકો છો તમારું નામ છે કે નહીં, તમારું ગામ છે કે નહીં, અને તમારું આ યાદીમાં નામ ન હોય તો તમે પીએમ કિસાન હેલ્પલાઇન નંબર ઉપર છે વિગતવાર માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, લાભાર્થી સ્ટેટસ છે એ ચેક કરવાની પણ રીત છે. જો તમે એ ચેક કરી લીધું હોય ત્યારબાદ તમે જાણો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આગામી હપ્તા માટે જે ખેડૂતો રાહ જોવા માંગતા હોય એમને કેવાયસી કરાવવું ફરજિયાત છે. કેવાયસી ન કરેલું હોય તો એમને બે હજારનો હપ્તો મળતો બંધ થઈ જાય. કેવાયસી હોય તો તમે શું કરી શકો મિત્રો? કેવાયસી હોય તો તમે બે હજાર રૂપિયાનો હપ્તો બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ મેળવી શકો છો. જો કેવાયસી ના હોય તો તમને હપ્તો પેન્ડિંગમાં વ્યો જાય, એટલે કે પ્રોસેસમાં વ્યો જાય છે, એ પછી હપ્તો છે એ આવનારા હપ્તા સાથે ભળીને આવી શકે, પરંતુ તમારે સમયસર છે કેવાયસી કરાવી લેવું. હવે મિત્રો, આ અંગેના વધારે સમાચાર તમારે મેળવવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી યુટ્યુબ ચેનલ પર એમને ખાસ કરીને જણાવી દઈ, જો તમને આ માહિતી સમાચાર સારા લાગ્યા હોય તો વિડીયોને એક લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા દરેક ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ માહિતી સમાચાર શેર પણ કરી દેજો.